નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા જે સસ્તા અનાજની દુકાનો ગામડે ગામડે ચલાવવામાં આવે છે, આ દુકાનોમાંથી જે ગરીબી રેખા હેઠળ જીવતા કુટુંબ પરિવારો છે, મધ્યમ પરિવારો જે છે, એમને સરકારશ્રી દ્વારા અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા મફત અનાજ આપવામાં આવે છે અને સસ્તા ભાવનું અનાજ પણ આપવામાં આવે છે. તો મિત્રો, આ જે મફત અને સસ્તા ભાવનું અનાજ નાગરિકોને, ગ્રાહકોને આપવામાં આવે છે, એ અનાજ ગ્રાહકોને પૂરતું મળી રહે, સમયસર મળી રહે, સડેલું બગડેલું કે આવું અનાજ ગ્રાહકોને ના મળે અને એમની પાસેથી વધુ પડતા પૈસા દુકાનદાર ના લે, એના માટે સરકારશ્રી દ્વારા દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં અને દરેક ગામડામાં એક સમિતિ બનાવેલી હોય છે, જે સમિતિ દસ લોકોની બનાવેલી હોય છે અને એ સમિતિમાં એક સરપંચ હોય છે અને બે મહિલા સભ્ય હોય છે અલગ અલગ જ્ઞાતિની, અને બાકીના જે સભ્યો હોય છે એ પુરુષ હોય છે. અને આમ ટોટલ મળી અને દસ જણની સંખ્યા આ સમિતિની અંદર હોય છે. અને તમને જો દુકાનદાર જે અનાજ છે એ ઓછું આપે કે તમારી પાસેથી વધુ પડતા પૈસા લે કે સડેલું બગડેલું કે સમયસર જો તમને અનાજ ના આપે, તો તમે જે આ દસ જણની કમિટી જે બનાવેલી છે, જે સમિતિ બનાવેલી છે, એ સમિતિમાં મિત્રો તમે રજૂઆત કરી શકો છો. તો મિત્રો, તમારા ગામની અંદર જે સમિતિ બનાવેલી હોય હોય છે એ સમિતિ તમને ખબર નહીં હોય કે કેટલા માણસની સમિતિ બનાવેલી છે અને એ સમિતિની અંદર કોણ કોણ લોકોનો સમાવેશ થયો છે, કયા કયા લોકોનો સમાવેશ થયો છે. તો મિત્રો, તમારે જો જાણવું હોય કે તમારા ગામની અંદર જે સમિતિ બનાવેલી છે એ સમિતિની અંદર તમારા જ ગામના કયા કયા લોકો આ સમિતિની અંદર છે, એ જો મિત્રો તમારે ઓનલાઈન ઘરે બેઠા મોબાઈલની મદદથી માત્ર બે મિનિટમાં જો જાણવું હોય તો મિત્રો તમે કેવી રીતે જાણી શકો એના વિશે મિત્રો હું આજના આ વિડીયોમાં તમને માહિતી આપવાનો છું અને પ્રેક્ટિકલ રીતે તમને બતાવવાનો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ રેશન કાર્ડ રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની હોમ સ્ક્રીન પર અને તમારે જે તમારો મોબાઈલ છે એનું કોઈ પણ એક બ્રાઉઝરને ઓપન કરવાનું છે. હું અત્યારે મારા મોબાઈલનું જે ક્રોમ બ્રાઉઝર છે એને અત્યારે ઓપન કરું છું. હવે મિત્રો, ઓપન કર્યા પછી અહીંયા સર્ચ બાર દેખાય છે, એની અંદર તમારે ટાઈપ કરવાનું છે રેશન કાર્ડ, એટલે કે રેશન કાર્ડને લખી અને તમારે સર્ચ આપવાનું છે. તો અહીંયા આપણે રેશન કાર્ડ સર્ચ કરેલું છે, એટલે જે આ રેશન કાર્ડ લખેલ છે એના પર ઓકે આપી અને એ વેબસાઇટ આપણે ઓપન કરીએ. હવે અહીંયા મિત્રો, રેશન કાર્ડ લખી અને સર્ચ કરશો એટલે તમારી સામે એક વેબસાઇટ જોવા મળશે, જે વેબસાઇટ ગવર્મેન્ટની ઓફિશિયલ વેબસાઇટ છે અને અહીંયા લખેલું છે Director of Food and Civil Supply Supplies Government of Gujarat. તો જે આ વેબસાઇટ દેખાય છે પહેલાં જ નંબરની, એ વેબસાઇટ પર તમારે ઓકે આપવાનું છે. જેવું તમે એના પર ઓકે આપશો એટલે અત્યારે જે ચૂંટણીનો સમય ચાલી રહ્યો છે, એટલે કે લોકશાહીનો અવસર છે એ ચાલી રહ્યો છે અને જે મતદાન કરવાનું છે એ મતદાન કરવા માટે સરકારે દરેક નાગરિકને અપીલ કરેલી છે કે તમે મતદાન અવશ્ય કરો. એના માટે અહીંયા એક નોટિફિકેશન સરકાર દ્વારા મૂકવામાં આવ્યું છે. તો જે આ નોટિફિકેશન છે એ નોટિફિકેશનને હટાવવા માટે અહીંયા સાઈડમાં જે ડિસ્પ્લે છે એના પર તમે ટેપ કરશો એટલે એ નોટિફિકેશન ત્યાંથી દૂર થઈ જશે. હવે મિત્રો, આ વેબસાઇટ તમને આવી રીતે જોવા મળશે, એનું ડેશબોર્ડ. હવે તમારે થોડું આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમને એક વિગત જોવા મળે છે, એક ઓપ્શન જોવા મળે છે. અહીંયા લખેલું છે કે તકેદારી સમિતિના સભ્યશ્રીઓની વિગત. તો જે તકેદારી સમિતિના સભ્યશ્રીઓની વિગત જે છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, જેવું તમે એના પર ઓકે આપશો એટલે એ ડેશબોર્ડ જે છે એ ફરી પાછું આવી રીતે તમને જોવા મળશે. હવે તમારે ફરી પાછું આમ થોડું ઉપર સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા આપણને ચાર ઓપ્શનો જોવા મળે છે અને ગોળ એક ચેકબોક્સ જોવા મળે છે. એ ચેકબોક્સની અંદર તમારે ટીક કરવાનું છે જે સમિતિ સભ્ય સમિતિના સભ્યોને જોવાના હોય તે. અહીંયા લખેલું છે કે જિલ્લા મુજબની તકેદારી સમિતિના સભ્યની વિગતો, તો ત્યાં તમારે ટેપ કરવાનું છે.
જો તમારે તાલુકા મુજબની તકેદારી સમિતિના સભ્યોની વિગતો જોવી હોય તો ત્યાં ટેબ કરવાનું છે અને શહેર મુજબની તકેદારી સમિતિના સભ્યોની વિગતો જોવી હોય તો તમારે ત્યાં ટેબ કરવાનું છે અને ગામડા મુજબની તકેદારી સમિતિના સભ્યોની વિગતો જોવી હોય તો તમારે ત્યાં ટેબ કરવાનું છે. તો આપણે અત્યારે ગામડાના જે તકેદારી સમિતિ છે એ સભ્યોની વિગત જોવી છે તો તમારે એના પર જે ગામડાના ગામડા મુજબની તકેદારી સમિતિના સભ્યોની વિગતો જુઓ એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે અહીંયા તમને જિલ્લો સિલેક્ટ કરવાનું કહેશે. તો અહીંયાથી તમારે તમારો જિલ્લો જે છે એ કોઈ પણ જિલ્લો હોય તો એ જિલ્લો તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. પછી અહીંયાથી તમને તાલુકો સિલેક્ટ કરવાનું કહેશે તો તમારે અહીંયાથી કોઈ પણ એક તાલુકો સિલેક્ટ કરી દેવાનો છે. પછી અહીંયા વ્યાજબી ભાવની દુકાનદારનું નામ પસંદ કરો, એના પર તમારે ઓકે આપી અને તમારો જે વ્યાજબી ભાવની દુકાનદારનું નામ છે એને તમારે સિલેક્ટ કરવાનું છે. તો આપણે અત્યારે વ્યાજબી ભાવના દુકાનદાર જે છે એને આપણે અહીંયાથી સિલેક્ટ કરી દઈએ. હવે મિત્રો, સિલેક્ટ કર્યા પછી આ ચકાસણી કોડ છે એ ચકાસણી કોડ અહીંયા જે આ બોક્સ દેખાય છે એની અંદર તમારે એન્ટર કરવાનો છે. હવે જો આ ચકાસણી કોડ છે એને થોડો જો સમય લાગી જાય તો એ ચકાસણી કોડ લેશે નહીં અને તમને સમિતિ જે છે, સભ્યો છે એ જોવા નહીં મળે. તો તમારે અહીંયા જે આ કેપ્ચા દેખાય છે, જે આ ચકાસણી કોડ દેખાય છે એને તમારે રિફ્રેશ કરવાના છે. એટલે કે ઘણો સમય થઈ ગયો હોય તો એને ફરીથી નવા મેળવવાના છે. તો નવા મેળવવા માટે જે આ નિશાન દેખાય છે એના પર તમારે ઓકે આપી અને એને નવા મેળવી શકો છો. હવે આપણે અહીંયા જે આ કેપ્ચા છે એની અંદર એન્ટર કરી દઈએ. તો મિત્રો, કેપ્ચા આપણે અંદર એન્ટર કરી દીધા છે બોક્સમાં. હવે અહીંયા આપણને બે ઓપ્શનો જોવા મળે છે, સર્ચ અને પ્રિન્ટ. તો તમારે જે આ સર્ચ ઓપ્શન દેખાય છે એના પર ઓકે આપવાનું છે. જેવું તમે એના પર ઓકે આપશો એટલે અહીંયા થોડું તમે આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે તમારા જે ગામ છે એ ગામની અંદર જે સમિતિ બનાવેલી છે એ સમિતિના જે સભ્યો છે એ સભ્ય તમને જોવા મળશે. હું કીબોર્ડને થોડું સાઈડમાં કરી લઉં. હવે મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આ જે ગામ છે એ ગામમાં સમિતિ જે બનાવેલી છે એ સમિતિના સભ્યોના નામ અહીંયા આપણને જોવા મળે છે. હવે મિત્રો, જે આ સમિતિના સભ્ય છે એની અંદર કોણ કોણ સભ્ય છે એ તમને જોવા અહીંયા મળશે. આવી રીતે તમે જોઈ શકશો કે કેટલા સભ્યો છે અને એ સભ્યોના નામ શું છે. એમના અહીંયા મોબાઈલ નંબર પણ આપેલા છે.
તો મિત્રો, તમારા જે ગામ છે એ ગામની અંદર જે સમિતિ બનાવેલી છે એ સમિતિના સભ્યો કોણ કોણ છે એ મિત્રો તમે આવી રીતના જોઈ શકો છો. અને જો તમને અનાજ ઓછું મળતું હોય કે ટાઈમસર ન મળતું હોય કે વધુ પૈસા લેવામાં આવતા હોય તો મિત્રો તમે જે આ સમિતિ બનાવેલી છે તમારા ગામની, એ સમિતિની અંદર તમે આ જે સભ્યો છે એને રજૂઆત તમે કરી શકો છો. તો મિત્રો, આવી રીતે તમારા ગામની જે સમિતિ છે એ તમે ઓનલાઈન મોબાઈલની મદદથી જોઈ શકશો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ રેશન કાર્ડ રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.